નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લી જિલ્લાની શામળાજી પોલીસે અશોક લેલેન્ડ કંપનીના ટ્રક નંબર MH 12 NX 1023માંથી RR cable limited કંપનીના ઇલેક્ટ્રિક સામાનની આડમાં છુપાવેલ વિદેશી દારૂ ઝડપ્યો હતો. ટ્રકમાંથી ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની દારૂની કુલ 389 પેટીઓ, બોટલ ક્વાર્ટર મળી 8124 નંગ, કિંમત રૂપિયા 63,40,800નો જથ્થો જપ્ત કર્યો હતો. દારૂની સાથે ટ્રક, મોબાઈલ તથા ઇલેક્ટ્રિક સામાન સહિત કુલ રૂપિયા 1,21,753નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ કામગીરી અરવલ્લી પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ શામળાજી પોલીસ સ્ટેશનના police inspector Shri KD Dandor, PSI GR Chaudhary તથા ટીમે અણસોલ ચેકપોસ્ટ પર સફળતાપૂર્વક હાથ ધરી હતી. પકડાયેલા આરોપી ધમડારામ ગોદારા જાટ, ઉંમર 25 વર્ષ, રહે બાડમેર, રાજસ્થાનનો હોવાનું જાણવા મળ્યું છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ રીતે શામળાજી પોલીસે વિદેશી દારૂની હેરાફેરી અટકાવવામાં શામળાજી પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. કાડર દમરી, અરવલ્લી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.